મહિનો વહી ગયો
લા વયો ગયો.
તો આમ નંબરે લગભગ હું વયો જાય.
હા હા ને તારી ઉપર મીઠી નજર છે, તને ના ખબર હોય.
તો હમણાં ઉતાણી જેવો તહેવાર હતો.
ઉતાણી નું નામ ન લેતો. ઉતાણી ઉપર ખૂબ આનંદ કર્યો, ખૂબ મજા કરી. દ્વારકા ગયા તા, દ્વારકાધીશ ના દર્શન કર્યા ને મજા મજા કરી છે, કઈ ઘટવા નથી દીધું.
હા, મજા મજા કરી. તો ઉતાણી પર પાંચ દી મારી વહુને તેડી આવ્યો તો તમારા બાપનું હું થાય?
હા, કર્ણ બોલવાની કઈ ભાન નથી, એ નાના મોટાનો કઈ વર્તારો નથી આને.
મકોડો મકોડો કવડી ગયો.
એટલે આ વાત તો ભૂલી જા કે શાંતિથી કામ કરવા માંડ મારો દીકરો.
નહીં કાકા, તો હવે તમે ભૂલી જાવ છો, છોકરો વાડીએ કામ કરશે.
તારે મેનમાં મેન આજ વાંધો છે એલા, મેનમાં મેન આજ વાંધો છે.
હા, મારે મેનમાં મેન મેનમાં મેન
આ વાત થોડીક અઘરી છે પણ
અઘરી છે એટલે તમને કીધું, બાકી તારું ભૂરું ન મળી લો.
કાંઈ વાંધો નહીં, મુંજાતો નહીં. હા ભાઈ, તારા બાપા આવે એટલે એના મોઢે વાત કરીને આ વાતનો કઈક નિકાલ લઈ આવું. બીજું તો શું થાય હવે?
લા હું બગડા હાટી બોલાવું.
હા હા, જો ને ભાઈ, તારું કરમ.
કેટલા હાથ કર્યા સા પીવા નો આવ્યો.
હું ન્યા સા પીવા આવે ભાઈ હવે.
હવે ન્યા હું સા બનાવે?
કા
ન્યા હગી સુલા પાસે હાંસી જ નો જઈડી.
આણસી ઓલા આંબાન થડે પડી હતી.
હું આમાં થડે પીડી ગઈ.
કા
ઈ પછી સામા ઉફાણો આવ્યો, ઈ ઉફાણો આવ્યો, પછી હું એમાં ખોબો ભરીને ધોઈ નાખી દીધી.
પછી આ પછી શેમાં
સામા કઈ લાવા થોડોક
સામાં નખાય, સુલામાં ઉફાણો બેહી જાય.
સુલામ નહીં કેવું થાય તો વયો જાય.
હું વયો જાય.
હા,
આ સામાં ધૂળ નાખીને આવ્યો.
એને તો સામા ધૂળ નાખી, મારે તો જિંદગીમાં ધૂળ પડી.
હું આ દખિયા જિંદગી ધૂળ પડી.
એની જિંદગીમાં હવે ધૂળની ડમરિયું ડમરિયું છેડીશ ભાઈ હવે.
કાંઈ એને ઘરમાં વાંધો શું છે?
સાંભળ, આ છોકરાના ઘરમાં વાંધો કઈક એવો છે, એને જોઈશે હવે હોવ, એને જોઈ હોવ.
હા, હું જોઈ હાલે બા ખાઈ આ વહુ જેવડો હે.
જેવડાનો નથી ભાઈ હવે, આને વેન કર્યું છે ભાઈ હવે.
એટલે આ હજી ઝીંકો હે, આની વિશાળની ઉંમર ઘટે.
હે અલા, ઢીંકો છો? ઢીંકો તો કાંઈ નથી તો વર ખાઈ ગયો સા.
હા, આમ નમરે તારા ઘરને ખાઈ જાય.
એ કાંઈ કરવાનું થતું નથી.
હા ભાઈ,
દીકરો ઘરમાં કામ કરતો નથી, વાડીએ જાતો નથી, દહ દહ દાડાથી બાપ આઈને બોલા લઈને ફરે.
અરે
આને હજી દહ વર્ષ કમાડવો. કેટલા વર્ષ?
કેટલા વર?
દહ વર્ષ લગન કાંઈ કરવાનું થતું નથી.
ઓહો હો હો હો, દસ વર.
હા, દસ વર્ષ ખમાડો ત્યાં હું ગુજરી જાઉં.
હા હશે ભાઈ, હવે તું હું બડા લઈને અડિયું કાઢે છે હવે.
પણ ઘડીક મૂંગો નથી રહેતો માથાનો.
એટલે આ એ ઘડીક હા હા તો રે ને બગરા.
દસ
ઈ ભલે ને દસ વર્ષનું કે તારો કાકો બેઠો છે તું મુંજામાં.
હવે કોણ કપામાં કઈ થયું નથી, માંડવીમાં પાલા સિવાય કઈ વીતું નથી.
હા હા હા, મોડાઈ જેવું છે.
આ મરસી વાવી એમાંય જોઈ એવો ભાવ આવ્યો નહીં.
હા હા હા
એ વીરા, એ આ ડુંગળીમાં કઈ ભાવ આવ્યો નહીં.
હા,
હવે પોર કઈક વાવેતર બદલાવવું જોઈએ.
વાવેતર કઈક બદલાવવું જોઈએ પોર હવે.
મેં કીધું તું કે ધાણા વાવો, થાય તો ધાણા, નકર બીજું કાંઈક વાવી દેવાય.
હા, તને હું ખબર પડે હું વાવેતર કરવું ઈ? ઈ નજી ઊભા તમને અમને સલાહ દ્યો છો.
તારે કે નરિયા ગણવાના?
હા હા,
આ તો રે
ગાજર વાવો અને લોદર હોતા ખાવ.
એ વીરા,
હવ
આને ઓણકું ખમાડ દે, પોર કઈક થોડો જાજો વિચાર કરશું.
પોર પાછો હામું જોજે, નકર આના ડખા ઊભા રહે ભાઈ.
એટલે પોર કઈક હામું જોઈએ ભાઈ, ઓણકું ખમાડ.
કાંઈ વાંધો નહીં, મુદલ તારે વરદી ખમાડવો છે.
એ આને કે એક વાર ખમી જાય.
ઈ નજી ઊભા થઈને આપને મોત કરીને ધમકીઓ મારે, હું સમજે એના મનમાં. એક વર નહીં, હમણાં બે વર ખમાડી દઉં જો તું. હામા ખોખારા મારે. હા ભાઈ, તારા બાપાનું હવે થોડું થોડું એવું કહેવાનું થાય.
હા હા,
જો વરસ પાણી મોડું છે, કપામાં કઈ વેરું નથી, માંડવીમાં પાલા સિવાય કઈ વેતું નથી. ઓણકું તો તારે ખમવું જ પડશે દીકરા.
હવે આણાને ને પાલાને હું લેવા દેવા? ન્યા વૈષ્ણવ પાલો ક્યાં આવ્યો?
તારો ડોહો એને જ લેવા દેવા છે.
નહીં, તમે મારી વહુના આણા તેડી આવો તો જ. હા,
લાય અકલ મથા, તારા બાપ પાસે મોટી મોટી વાત કરીને આવ્યો હોમાં એક હાવજ મારો દીકરો, એ મારો gagudiyo હું કહું એટલું કરે. હવે તું માનતો નથી. આ વાત તારા બાપ પાસે લઈને જાઓ, મારે આબરૂનો સવાલ છે.
મારે જિંદગીનો સવાલ છે.
અલા જિંદગીના દીકરા કહું છું નથી હારું, માની જાને, સમજી જા.
નહીં માનો, નહીં સમજુ, ઝુકુંગા નહીં.
અલા એ આનું કઈક કરીને ભાઈ, આ પુષ્પા જોઈને આવ્યું છે અહીંયા.
એ વીરા, એટલે રોજ ઉઠીને ઘરમાં ડખા, રોજ ઉઠીને ઘરમાં વઢવેર ઊભી થાય.
મેન મુદ્દાની વાત,
ભલા માણા ગોરામાં પાણી હુકાય.
કાયમના ડખા ઘરમાં હારા નહીં ભાઈ, ગોરમ પાણી હુકાય.
એટલે તો કહું, ગોરો ભરવા વાળા લઈ આવો.
એક એક હમણાં
હા હા, આઈશે ભાઈ, આઈશે હવે. હા હા તો રે
ઘડીક મૂંગો નથી રહેતો માથારો.
લા ઘડીક હા હા તો રે ને ભાઈ સાહેબ, નકર બધુંય બંધ રહે તારું.
એ વીરા, હવ થોડો જાજો કાવડિયાનો ટેકો દેજે.
હું તને ટેકો આપીશ, તું આ છોકરાનું કામ કરી દે એટલે કાયમના ડખા મટે.
તું કાવડિયાનો ટેકો દેતો હોય, ખંભે હાથ રાખી હૈયાથી દેતો હોય તો છોકરાની વહુના હાણા તેડવા જવાનું આને કે પહેલા ખેતર મોટર ચાલુ હોય પાણી મારવા ગયો
હા હા, પાક પાક પાકું ને?
કેટલો કેટલો વરસાદ આવ્યો તો મોટર સારું સારું રાખે.
હા, એટલે મેં
તારો ડોહ પાવું પડે, તળાવ ન ઉઠ્યો હોય.
પોપટવાડીએ મોકલી દે.
હાલ મોકલી દો. એટલે હા પડે.
હા
જો હવે તારા બાપાનું એવું કહેવાનું થાય છે, સવાર પડતા ઉગતા ભોરે હલકડા વાસામાં તારી વહુના આણા તેડવા જવાનું થઈ ગયું છે.
હા, સવાર પડતા ઉગતા પરે ભાઈજામાં કેમ છું?
તામરો પણ કહું છું, હામરો તા તો રે. સવાર પડતા ઉગતા પોરે ભલકડા વાસામાં તારી વહુના આણા તેડવા જવાનું થઈ ગયું. પાકું પાકું થઈ ગયું મારો દીકરો. હાલ ક્યાં
હાલો, દી છતાં આણા તેડી આવી એટલે મેં છતાં ત્યાં કાઢું કામ જાય
ક્યાં હાલો?
ક્યાં હાલો ક્યાં
હાલો ક્યાં?
આણા તેડવા.
તારે હું છે પણ ન્યા આવે અકલ મઠા
આ એક પૈસો સડાવીને તારે ન્યા નો અવાય.
નો અવાય.
કે ભાઈ મારી વાળા આણા છે, હું ન આવું બીજું કોણ આવે?
તને તારા હાહારાની ઘરે હજી મારે કંકુ પગલા કરવા મોકલવાના.
તારા ની આજે કંકુ પગલા બાકી છે.
એમ એક કામ કરો,
હા,
હા,
કંકુ લેતા જાઓ, એ પગલા મારી રીતે પાડી આવે.
આવડે તને પગલા પાડતા?
પગલા પગલા પાડવા એમાં હોય હું આમ થી આમ, આમ થી આમ, આમ થી આમ ને આમ થી આમ.
તને પગલા પાડતા આવડે? આમ કે પગલા પાડવાના હોય?
વાહ વાહ, તારા પગલા વાહ. તારો બાપ રાંદલમાંનો ઘોડો ખુલતો એમ તારા.
આમ પગલા પડાય અકલ મઠા?
તારો હવે આવી રીતે પગલા હોય. અને તારા હાહારાના કાયમી મારા ફોન આવે,
હા, ઈ કે જમાઈ ફોન જ નથી ઉપાડતા.
એકાદી વાર વાત કરી લેવાય.
એકવાર વાત કરી લેવાય અકલ મઠા.
મને શરમ આવે.
શરમનો દીકરો તારો તો પેલા તારું પૂછે.
હા, તો
મારું પૂછે કે તારે કે જમાઈ શું કરે?
તો હા,
નો કે હમણાં ધોરિયામાં પડ્યો રે.
ધોરિયાના દીકરા ધોરિયામાં બારા આવો.
અને તને શેની ચિંતા હે?
શેની આને ઉપાધિ છે?
એ તારા શરીર હામું નથી જોવાતું.
આનું શરીર હાવ લેવાઈ ગયું ભાઈ, આની કઈક દવા કરાય.
હું દવા કરાવે?
કા
એ એની માએ પાંચ કિલોના અડદિયા કર્યા ચોખા ઘીના.
એમ? હા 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 હા.
નહીં ના કોઠે વેલા ઉઠી પાંચ અડદિયા ખાઈ જતો હોય તો
અકલ મઠા હવારમાં વેલું ઉઠાય, પાંચ અડદિયા ખાઈ વાડીએ વયું જવાય કામ કરવા.
એ તો વેલા ઉઠે ઈ ખાય.
કોણ ઉઠે છે વેલું?
હા,
એ ખોટી ના ગરુટી કરસ બધી
વટવા દેજો પ્રજા વાળા, જો આવું ગાડું કરે બધુંય.
ખોટી નો બાઈ હાવ ઉઘાડું કરા આયા.
હા, પાંચ કિલો ના અડીજિયા બનાવ્યા ચોખા ઘીમાં. બાપ નામ છે અડધાનો ભૂકો ભર્યો હોય તો
ગાડું કરતો વયો જા અહીંથી, તું ઘરુઠી કરે અહીંયા.
હાલ ભાઈ હાલ ગયો.
હાલ ગયો ભાઈ, હાલ.
આ એમ નહીં, તમે મને હારે ન લઈ જાઓ તો મને કેમ ખબર પડે તમે આણા તેડવા જાઓ કે માંડવી વાવવા જાઓ?
હા, એલા એ હજી આ જોઈ એવો વરસાદ નથી થયો, ક્યાં માંડવી વાવશું?
આ માવઠાની હું છે માંડવી વાવી.
આ આણા તેડવા જાય છે.
એવું
હા,
પોપટ વયો જા.
છોકરાને હારે ન લઈ જાય. આમ જો,
આને પણ હું છે કા મકોડા ને કા મકોડું.
તમે આડા તેડીને આવો એટલે હું ખડકી પાસે ઉકરડા ઉપર ઊભો હોઈશ.
હા,
એ ન્યા ઉકેડા ઉપર હું છે તારે?
ન્યા હું છે ઉકેડાન ટોય ઉપર.
આવતા હોય તો દેખાય ને, એટલે કોઈ ગયા.
જો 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 હરખ ફૂદડું જો.
ન્યા ડોહા આણા તેડવા જાય, હોના મોરના ગાડા ભરવા નથી જતા. હવે એક ભલામણ ન કરતો કોઈ દીકરા બધું અટકી રહે.
હા
પોપટ વયો જા.
છોકરાને હારે ન લઈ જાય. એ તો ઠીક, અમારું એક બૂટ ક્યાં?
હા હા હા, એક જોડે ઝપટું કરે જો.
પગમાં બૂટનો ધડો નથી ને આણાનો ફવાદણો થાય.
હજી વહુ તેડવા જવા છે આમાં. હું
કેવો થી આવ્યો?
આમ જે આવ્યો કૂતરું હોય જુદું.
તારો મોહન યા કેડામાં પાડીને આવ્યો છો, પગમાં એક જ હતું.
પગમાં એક જ ભેરું હતું.
એક જ હતો.
હા
એટલે જ મેં કીધું એક પગમાં ટાઢું ટાઢું કેમ લાગે છે?
હાલ વયો જા, હોપર ગોતી લેજે પછી આમ.
હા, અને ઉભો રહેતો, ઉભો રે.
પોપટ વયો જા. એલા ભાઈ એક જ પહેર્યું, જાવા દે એને.
બૂટનો સવાલ નથી. આમ જો, આમ જો, તારી પ્રજાને લુગડા પહેરવાનું ભાન છે. આ હું તો સોયણો પહેરીને આવ્યો હોય જો.
હા હા હા, તારો ડોહો પખિયા દેખાય, હામાં સિલાયું દેખાય. અંધારામાં પહેર્યો તો તારો ડોહો સોયણો ઊંધો પહેર્યો હે.
મારી મજબૂરી છે.
ઊંધા સોયણામાં હું તારી મજબૂરી છે?
હા,
ઓલી બાજુ ગારા વાળો થઈ ગયો તો
હા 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 હા, અને કાઢ ભાઈ, એ અને કાઢ. આ આવી પ્રજા હોય, આ દી વારવાનો હે તારો.
હાલ ભાઈ ગયો, લે હવે ગયો.
આડા જઈને ડાયરેક્ટ ઘેર આવશો ને.
અરે અરે.
એ મલકમાં બધાયને દીકરા છે, પણ તારા દી તો હાંક પીડો હાવ આવા હોય.
દીકરો તો દિવાળી એમ છે, પણ દિવાળી પછી કોઈ ધ્યાન નથી દેતું.
હું તારા ધ્યાન દેવું.
હું તારા ધ્યાન દેવું છે? કઈ ધ્યાન દીધા જેવું?
આણા જઈ આવો પછી હું કે
અરે કાંઈ બીજી ધમકી નથી મારવા થતી. હું છે?
શું છે તારે?
આણા જઈ આવો, બાપ ના આમ છે તો નોખો નોખી જાવ છો.
હા, લે
જા, હું તારા ગઢપણ પાડશે આ હજી.
એ પણ થઈ જાય નોખો.
હા
તારા વિના કઈ અટકી નહીં રહીએ.
હા,
અને તારા બાપ કઈ હજી બેઠો નથી ગયો, કામ કરવાની બધી ટેવડી છે. હું નોખા થયા પછી બાપા પાસે કઈ આશા ન રાખતો.
બરોબર છે. એ આને કઈ ભાગમાં ન દેતો હતું.
ભાગું એક વીઘો જમીન નો દો.
વીઘો હું એક સાહાઈ નો જડે દીકરા તને.
જમીન નો આપો તો કઈ નહીં, એક રૂમ તો આપજો.
રૂમ ના દીકરા એક ખૂણો નો જડે તને. હજી બધું મધ્યરામ પીડું.
આ બધું વાટી પીડું કાંઈ ન મળે.
હા
કાંઈ વાંધો નહીં, ભાડે રે.
ક્યાં ભાડે રહી?
એ કંકો
હા, આનો કરિયાવર જ સીધો ન્યા ઉતારજો.
પાછું નથી વળતું.
છોકરાને હારે ન લઈ જાય, એકલા એકલા જાય. હે વાલા,
આને હું રહી ગયું?
પાંચ લીટર લેતું જાવું. હો, કેરોસીન મારા હારા હતું.
એના હાટુ. એ આયા તારા બાપના ડબલા ખાલી પીડાય ભેરન્યા કેરોસીન ને હું ગુડવું છે.
શું કરવું છે ત્યાં કેરોસીન ને?
મારા હારાને કંટાળો આવ્યો હોય તો કાંઈ લાગે ને.
એલા ન્યા કોઈને કંટાળો નથી આવ્યો ને એની ફરી કરી લે હે મારા બાપ. તું જા.
તું જા હવે, હવે વયો જા.
છોકરાને હારે ન લઈ જાય, એકલા એકલા જાય. હું કઈ ખવડાવત નહીં.
કૌરાવાન દીકરા વયો જા, નકર પાડી દેવો જો.
ગૌરાવાન દીકરા વયો જા ને હવે.
છોકરાને ન લઈ જાય. તારે જાવું ભાઈ?
એ વીરા.
કહો ભાઈ.